હલો, જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું એવી સેવની રેસીપી. જો આવી ઘઉંના લોટની સેવ હોય, હું તમને એની બનાવવાની રીત શીખવાડી દઉં. તો જો આપણે સેવ બાફવી હોય એનાથી ડબલ પાણી આપણે ગરમ મૂકવાનું. હવે જો આ પાણી આવી રીતે ઉકળી જાય પછી આપણે આ સેવોને આવી રીતે થોડી થોડી તોડતું જવાનું અને પાણીમાં ઉમેરતું જવાનું. જેમ અત્યારના બાળકો મેગી બનાવે છે એ રીતે આપણે આ સેવ બનાવવાની, પણ એટલું કે મેગી મેદાના લોટની અને મસાલેદાર હોય, જ્યારે આ જૂના જમાનાની પૌષ્ટિક મેગી છે જેમાં ઘી, ખાંડ એવું પડતું હોય. હવે આ રીતે જો આપણે બધી જ સેવ આપણે જેટલી બાફવી હોય એટલી એમાં નાખી દેવાની. સેવ નાખી દીધા પછી એને આપણે આવી રીતે થોડી હલાવી અને પાણીમાં ડૂબે એ રીતે કરી અને બેથી ત્રણ મિનિટ સુધી એને ઢાંકી દેવાનું. જો બે મિનિટ થાય પછી આપણે આવી રીતે ફરી ખોલી અને જોઈ લેવાનું કે સેવો આપણી ચડી છે. જો ના ચડી હોય તો આવી રીતે થોડી હલાવી અને ફરીથી એને બે મિનિટ ઢાંકી દેવાની. જો આપણી સેવ બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક કાણાવાળા વાટકામાં કે ચાયણીમાં ગમે તેમાં કાઢી લઈશું અને પછી એને સર્વ કરીશું. જો આવી રીતે ગરમ ગરમ મેં એક ડીશમાં કાઢી લીધી છે અને ગરમ ગરમ જ સર્વ થાય છે અને ગરમ ગરમ જ ખાવામાં આવે છે. હવે જેટલી તમારે મીઠાશ જોઈતી હોય એટલી આવી રીતે ઉપર નાખી દેવાની ખાંડ. આમાં ઘણા ગોળ પણ નાખતા હોય છે, ઘણા દરેલી ખાંડ નાખે, ઘણા આખી ખાંડ નાખે. તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમે નાખી શકો છો. ઉપર નાખવાનું આવી રીતે ઘી. ઘી પણ તમે ડાયટ કરો છો કે સેવની એકદમ સરસ મીઠાશ લેવી છે તો એ રીતે તમે નાખી શકો છો. તો તૈયાર છે આપણે હોળીની સ્પેશિયલ મીઠી સેવ. તો તમે પણ આ હોળી પર બનાવજો, તમારા બાળકોને જૂની વાનગી પણ થોડી ખવડાવજો. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.